નમસ્કાર pargi સાહેબ.
મજામાં છો કે દાસ સાહેબ?
બિલકુલ મજામાં.
એટલે ડામોર સાહેબ મજામાં?
મજામાં, મજામાં.
જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ.
સત્યનામ સાહેબ બંદગી.
સાહેબ સાહેબ.
સરસ સરસ. આજે આપણે દાસ સાહેબ, આ મારી પાસે સંત કબીર અને એમના ઉપદેશના પુસ્તક છે.
હા હા.
એટલે કબીર સાહેબને જે સાહિત્ય એમનું જે સર્જાયેલું છે એ બિલકુલ સત્ય છે.
સત્ય છે બિલકુલ.
અને તમારું બી સત્ય છે, આમનું બી સત્ય છે, અને તમારા બંનેના મૂળ ગુરુ તો એક જ છે. મારા આટલા ગુરુ અલગ પડ્યા પણ તમારી ભેગો પડી ગયેલો હું બધી રીતે. એટલે આજે આપણે કબીર સાહેબની સાક્ષી મિત્રો એની વાત કરીએ છીએ કે વિક્રમ સંવત, યાદ રાખજો બરોબર, વિક્રમ સંવત 1956. આધુનિક પેઢી દાસ સાહેબ કોઈને યાદ નથી.
હા, નથી.
વિક્રમ સંવત કે વિક્રમ સંવત 1956ની સાલમાં ઈસવીસન 1899 અને 1900 ને સમયગાળા દરમિયાન, બરોબર કે કદાચ વચ્ચે કદાચ ભૂલ થઈ હોય તો આપણે સુધારી લીધી છે.
હા.
તો આ સમયગાળા દરમિયાન આપણે તો શું પડેલું?
ગેડિયા કહેતા હતા કે છપ્પનિયો કાળ એમ કહેતા, દુકાળ કહેતા કે
છપ્પનિયો દુષ્કાળ.
હા, છપ્પનિયો કાળ પડી ગયો, છપ્પનિયો છપ્પનિયો એવું કહેતા.
છપ્પનિયો કાળ એમ કહેતા ને કે?
હા.
ડામોર સાહેબ, હવે તમે સાંભળ્યું છે, છપ્પનિયો કેમ કહેવાય છપ્પનિયો?
છપ્પનિયો કાળ એ વખતે બહુ પરિસ્થિતિ દયનીય હતી. એમ કહેવાય છે કે ગેડિયાના મુખે સાંભળેલું કે કાગડા, કૂતરા, સમડી, ગીધ જેવા પ્રાણીઓને તો હોળી દિવાળી થઈ ગયેલી હતી એમ કહેવાય છે. કારણ કે માણસો મરે જ જતા હતા, કેમ કે પાણી એ નહોતું, અનાજ પણ નહોતું મળતું, એટલે ખાધા પીધા વગર માણસો મરે જતા હતા એવું ગેડિયાના મુખે સાંભળેલું હતું.
આ દુકાળમાં?
આ દુકાળમાં.
એવું તમે સાંભળેલું ખરું?
હા.
દાસ સાહેબ, તમે કેવું સાંભળેલું? મોટી ચારમાં તમે નાનિયા મોટા થયેલા ડુંગરામાં અને ત્યાં તો બધી નદીઓ હદીઓ ને બધું આમ તેમ બધા ભાવી ખડકવામાં તમારું આ રીતે બધું કરાયેલું છે બધું.
હા, ઘડાયેલું.
એટલે તમે કેવું સાંભળ્યું એ વાત તો કરો મિત્રોને.
ઘડાયેલું ખરું, પણ કેવું હોય કે એ વખતના જમાનામાં લોકો એમ વાત કરે કે નદી, નાળા, પાણી કૂવામાં કે કંઈ નહોતું, બધું સુકાઈ ગયેલું હતું. અને એક જ કૂવો જૂનો હોય તો એ કૂવામાં એટલું જ પાણી હતું, તો આખા ગામના પાણી એમાં પીતો હતો, એવું એ વખતના વાત કરે.
આ તમારે મોટી ચારમાં સરકારી કૂવો તોય કે બીજો?
સરકારીને પેલો કોળી સકલાના આની બાજુમાં એક હુકા ધારજીનો કૂવો એમ કહેતા હતા.
હુકા ધારજીનો કૂવો.
હા, હુકા ધારજીનો કૂવો.
મોટી જારમાં.
હા, મોટી જારમાં. એ કહેતા હતા કે એ કૂવામાં એટલું પાણી હતું કે આસપાસના બધા માણસો એનામાં પાણી પીવા આવતો ને એ લોટો લોટો મળતું હતું પાણી, એમ કહેતા હતા.
એક એક લોટો લોટો પાણી મળતું મોટી જારમાં.
હા, તો એ વખતમાં હવે લોટો પાણી તો માણસ તો પીવે, પણ ઢોરને તો કેટલું પાણી જોઈએ, એ હું કરીને જોઈએ. એટલે બિલકુલ પાણી વગરનો થઈ ગયેલા અને અનાજે નહીં મળે, બધા હાડકાં ચામડી એક થઈ ગયેલા અને એવામાં એ બધા પ્રાણીઓ મરવા માંડ્યા ને પશુઓ મરવા માંડ્યા ને માણસો મરવા માંડ્યા, બધા મરવા માંડ્યા. એટલે એને કે ટઢુકાળ એમ કહેતા, એવું આમ ટઢુકાળ પડ્યો એમ.
ટઢુકાળ.
હા, ટઢુ એનું નામ એ લોકોએ આલ્યું હતું.
ઓહો.
હા, છપ્પનીયો ટઢુકાળ પડેલો તો એ વખતમાં લોકો કંઈક જીવી ગયા, કોઈક કોઈક માણસો.
હા હા હા.
કે આખા ગામોનો ગામો નાશ
નાશ પામી ગયો.
એવો દુકાળ હવે નહીં પડે તો ઘણું સારું. આટલી બધી પબ્લિક વધી ગઈ છે હવે તો નાહવા માટે એક ડોલ વાપરતા એને બદલે બબ્બે ત્રણ ડોળો પાણી વાપરે ને. આજના જમાનામાં કેવું છે, ત્રણ ચાર વખત નાય.
નાય, હા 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 હા.
આ પાણીનો વેડફાટ કરવો જોઈએ.
પાણી નહીં વેડફવું જોઈએ.
જોઈએ. હવે જેને જોયું છે એ તો જોઈએ. પેલા ગાંધી બાપુ નહીં કહેતા હતા કે એક જ લૂંટીમાં મોઢું ધોતા હતા.
હા હા હા, સાબરમતી.
સાબરમતીમાં તો સાબરમતી નદીમાંથી પાણી લઈને તો પેલા કહે કે હવે બાપુ, તમે કેમ આટલો બધો કરકસર કરો છો? તો કે ભાઈ, આ પાણી મારા માટે એટલું નથી, આ બધી આખી દુનિયા માટે, આખી દુનિયાના જીવજંતુઓ માટે, હું કેમ પાણી વધારે વાપરું? એ ગાંધી બાપુ એવામાં કહી ગયા હતા.
એટલે ખપ પૂરતું પાણી.
હા, ખપ પૂરતું વાપરો એમ.
વાપરો.
હા, આજે તો હમણાં બજાર, શેરી બજારમાં જોવા જાઓ તો નદીઓ વહેતી હોય એમ પાણી જાય.
ડામોર સાહેબ, હવે તમારી ઉપર આવીએ. હવે મોટી ચારમાં તો આપણે વાત સાંભળી, પણ આ તો કહેવત છે, 16 વર્ષની ઉંમરે બુદ્ધિ આવવાની શરૂઆત થાય, બરોબર છે? તો 60 વર્ષે તો માણસ પાકો થઈ જાય. હવે આપણે પાકા આંધળાવાળા થઈ ગયા ત્રણે ત્રણ જણા. એટલે તમે સાંભળ્યું હોય ભાઈ આ છપ્પનિયા કાળ વિશે ઉખરેલીમાં, તો ઉખરેલીમાં કયા ઠેકાણે પાણી મળતું હતું? કદાચ સાંભળ્યું હોય તો.
આ તળાવમાં કૂવો છે, ખાંડિયો કૂવો એમ કહેવામાં આવતો હતો.
ખાંડિયો કૂવો. ઉખરેલીમાં.
હા, એના કૂવામાંથી પાણી ભરતા.
ખાંડિયે કૂએ હું.
ખાંડિયે કૂવે. અને ત્યાંથી એક ધીરાલાલજીનો કૂવો હતો, ધીરાલાલજી ખરાડી.
ધીરાલાલજી ખરાડી. ધીરાલાલજી ખરાડી કયા ફળિયા ઉખરેલીમાં?
એ શેરો ફળિયા.
હેરો ફળિયામાં. હા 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 હા. આ જયસિંહભાઈ ધીરાભાઈ ખરાડી છે.
હા, એ એમના ફાધર ને એમના કુટુંબમાં.
એમના કુટુંબમાં. હા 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 હા. હેરોમાં તોય પાણી મળતું.
હા હા.
ને એ પાણી પીતા બધા. અચ્છા, હવે મારે એમ કેવું હોય, છપ્પનીયો દુષ્કાળ મિત્રો પડ્યો આપણે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ ત્રણ રાજ્યોનો સીમાવર્તી એરિયા મને આખા ભારતમાં પડ્યો, પણ અહીં વધારે હારમારી થયેલી છપ્પનીયા દુષ્કાળની. તો એ વખતે આપણા આદિવાસી સમાજના એક સમાજ સુધારક થઈ ગયા દાસ સાહેબ. અને મોટે ભાગે જે કંઈ સમાજ સુધારકો થયા આપણા આ વિસ્તારમાં, તો બધા મિત્રો માફ કરજો, હાચી વાત છે, આ બધા સ્વીકારજો તમે, રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં જ થયા મોટા ભાગના. કયા કયા? તો વાત કરીએ આપણે ગોવિંદ ગુરુ. તો ગોવિંદ ગુરુનો જન્મ કઈ થયો? રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં થયો કે?
ડુંગરપુર જિલ્લામાં બેસતા કે?
હા. અને જ્યોતિસર ભગવાન તાવિયાડ પરિવારમાં જન્મ્યા, તો એ પણ
ડુંગરપુર જિલ્લામાં દાદપુરી ગામમાં.
એ બી ડુંગરપુર જિલ્લામાં. આ મોટામાં મોટા આપણા સમાજમાં બે ધર્મગુરુઓ થયા, સમાજ સુધારકો. એક વણઝારા પરિવારમાં અને એક તાવિયાડ પરિવારમાં. બરોબર હે? એ કઈ ભૂમિ પર થયા? ડુંગરપુરની ભૂમિ જ કહેવાય છે.
ડુંગરપુરની ભૂમિ પર.
બરોબર. પછી અત્યારે બધા નેતાઓ પણ છે, રાજનીતિ કરી આપણે નામ નથી લેતા, પણ એ મોટે ભાગે તૈયાર છે કે જે ક્રાંતિકારી વિચારકો એ બી ડુંગરપુરના છે. બરોબર કે? તો આપણે થોડા ઊંડાણમાં જઈએ કે તમે બી ભણેલા હોય, હું પણ ભણ્યો હું, કે બામણા ગામમાં જન્મેલા ડુંગરપુરના, અને એમણે જે પેલી ભાઈ માનવીની ભવાઈ નવલકથા લખી, માનવીની ભવાઈ. અને મળેલા જીવ.
મળેલા જીવ.
પન્નાલાલ પટેલે. હવે પન્નાલાલ પટેલનો મને ખબર હે, વાંચી લો, હું જાણું, આજે લગભગ 1989ની સાલ હું ભણેલો કોલેજમાં, આજે ઘણા વર્ષ થઈ ગયો, પણ મને યાદ છે, એમનો જન્મ થયેલો 3જી મે 1912ના રોજ પન્નાલાલ પટેલનો, અને એમને માનવીની ભવાઈ નવલકથા લખી. બરોબર. અને એમાં પેલો કાળુ ને રાજુનો પાત્ર આવે છે. કાળુ ને રાજુ, કાળુ ને રાજુનું બે પાત્ર આવે છે. પેલો કાળુ વાણિયાને તો અનાજ લેવા જાય છે, તારે હું કહે કાળુ, ભૂખથી ભૂંડી ભીખ.
ભીખ. હું કરીને માંગુ.
હું કરીને માંગુ હોય તે પેલો લાઈનમાંથી પડતો લેવા હારું. તારે ડામોર સાહેબ જો પેલો રાજુ એવો કોધો મારે, એટલે ઊભો થઈ રે, લઈ તે લે, એમ કરી પછી લેવાડે હે રાજુ. આ બે પાત્રોનું વર્ણન પન્નાલાલ પટેલે બહુ સારી રીતે વર્ણન કર્યું છે.
માર્મિક રીતે.
માર્મિક રીતે કે ભાઈ હાજર જીવતા રહું તો કાલે ઉઠીને હવું થાય.
ભૂંડી એ.
હા, ભૂખે ભૂંડી.
આબરૂ જાય.
આબરૂ જાય છે.
આજે માંગવા ગયો એમ થાય.
થાય છે.
મંગાય નહીં. એટલે આપણો ભીલભાઈ કોઈ દિવસે ભીખ માગે? અહીંયા જોયો બજારમાં?
હા, મારી જ વાત ઉપર આવો તો.
કે કહીએ એ બીજા બધી કોમ માંગે. હા. પણ ભીલભાઈ કોઈ દાડો કાર્ય માંગે નહીં.
ધન્યવાદ આપીએ છીએ, બરોબર છે. આદિવાસી ડામોર સાહેબ કોઈ દાડો ભીખ નહીં માગે. વાણિયા તો માંગતો નહીં હોય.
નહીં માગે.
કેને તો નહીં માગે ભીખ, એ ગમે તે કરી લે.
હા, ગમે તે કરી લે, પણ માગે તેને.
માંગે તેને છે. તો આવો કાળો જે રાજો ઐતિહાસિક પાત્રો થઈ ગયા, બરોબર, એ નવલકથામાં. અને મળેલા જીવ તમે ભણેલા હો, આપણે ભણ્યા છે, એમાં જીવી અને કાંચી આવે છે, એમનો પ્રેમ થઈ જાય છે. એ વાત એમણે બહુ સુંદર કરી છે. એટલે આ પણ પન્નાલાલ પટેલ બી ડુંગરપુર થઈ ગયા, મારો કહેવાનો મતલબ એ છે. એટલે જે કે હારા હારા માણસો થઈ ગયા એ આપણા સામે ખાતે થઈ ગયા.
પ્રખ્યાત માણસો જે છે.
જે પ્રખ્યાત થઈ ગયા આપણા સમાજ સુધારક માટે. હવે છપ્પનિયા દુકાળમાં એમ કહેવાય છે, ગોવિંદ ગુરુના પત્ની મરી ગયા.
દુકાળમાં મરી ગયા.
એ દુકાળમાં જ, આ છપ્પનિયો દુકાળ પડ્યો એમાં જ ગોવિંદ ગુરુના પત્ની મરી ગયા અને બે સોરાય મરી ગયા. બૈરું મરી ગયું, બે સોરા, ત્રણ મા દીકરા મરી ગયા. આ દુકાળમાં જ મરી ગયા. બિલકુલ સત્ય વાત છે. હવે આખો પરિવાર ગોવિંદ ગુરુનો છિન્નભિન્ન થઈ ગયો મારા ભાઈ. તો પણ ગોવિંદ ગુરુએ દુઃખને ખિસ્સામાં મેલી દીધું, કોઈને બતાવ્યું નહીં. મારે આમ થઈ ગયું છે, મારે ઘેરે આમ થઈ ગયું છે, પોતાના દુઃખની વાત બીજાને કરી નહીં. એવો કેવો ગુરુ કહેવાય? એટલે પછી આપણા આદિવાસી સમાજે સ્વીકાર લીધા દિલથી ગોવિંદ ગુરુને. કારણ કે તે જાતના શું હતા ગોવિંદ ગુરુ? વણઝાર હતા કે? જાતનો વણઝાર હતો મિત્રો. તો આ તમે વાત કરી, ડામોર સાહેબે વાત કરી, તમે વાત કરી કે ભાઈ છપ્પનિયા દુકાળમાં માણસ માણસને ખાય.
ખાય, ખાઈ જાય.
અને માણસ માણસને ખાતો હતો એમ કહેવાય.
હા, તો પણ એવામાં હતું જ ને કંઈ ખાવા માટે, તો હવે ભૂંડી ભૂખ.
હા, ભૂંડી ભૂખ.
કોઈ મેલે?
મેલે.
તો ગમે તે પણ જે મળે તે ખાઈ જાય.
હા.
એવું. આપણે બે દાડા ભૂખા હોય તો કેવું થઈ જાય?
હા.
તો પેલો તો મહિના મહિના સુધી ભૂખા હોય બધા.
પેલી કેળાવાળી વાત તમે સાંભળેલી હોય ડામોર સાહેબ? એ કઈ રીતની કેળાવાળી? દાસ સાહેબ?
કેળ?
કેળ ગુડ્યું હતું ને પછી એ કહેવાય ને કંઈક વાત.
હવે તો અમે કેળ તો ગુડતા હતા એમાં તો.
હા, કેળા કેળા પણ એક બીજી વાત આવે છે છપ્પનિયા કાળમાં.
આ એક બાઈની છે.
હા.
તો કેળામાં પાણી થોડું દેખી.
હા.
અને એની પાસે છોકરો પણ હતો.
એવું કહેવાય છે.
હા, છોરો હતો બાઈ પાસે.
હા, પણ છોકરાને પાણી ને પાધું. હું છોરાને પાણી પી તો હું કઈથી પીએ એમ.
હું કઈથી પીવી, હા, દાદ સાહેબ.
અને પછી એની જાતે પાણી પી લીધું, છોકરાને બાજુ પર મેલ્યું, કેળામાં પાણી પાછું આવી ગયું. પછી એને પસ્તાવો થયો.
પછી પસ્તાવો થયો.
પસ્તાવો થયો કે મેં
છોરાને પીવાડ્યું હોત તો જીવતો એમ થતું.
ના, એટલે ડામોર સાહેબ એ રીતે સાંભળી વાત છે ભાઈ. તમે કઈ રીતે સાંભળી કેળાવાળી વાત?
ના, મેં સાંભળી નથી હો,
અચ્છા, મેં સાંભળી આપણે આ ઉખરેલી નદી ઉપરની વાત છે કે એ જમાનાની વાત છે કે ભાઈ કેળું ગોડ્યું, અગર કેળું ગોડી હતું, બરોબર હે, તો બાઈને એટલી બધી ભૂખ લાગેલી ભયંકર. તો બાઈ હાથે પેલો સોરો હતો, એ સોરાને તોડી ખાધો.
ખાધું.
સોરાને ખાઈ ગઈ. માં પોતાના સોરાને ખાઈ ગઈ એમ કહેવાય ભાઈ. અને પછી કેળામાં પાણી પીધું, પછી માં સુધી તરસ મરી ગઈ. એ કેળે.
વધારે પી ગઈ એટલે.
હા, વધારે પીધું, ઓછું પીધું, પણ સોરો ખાઈ ગઈ પહેલા, અને પછી પેલું કેળાનું પાણી પી ગઈ આમ કરી કરી સાપકે સાપકે કાઢી.
એટલે ખૂબ જ પીતા હતા.
પીતા હતા ખૂબે. તો પછી માં સુધી મરી ગઈ. એટલે કહેવાય કે ભાઈ માણસ માણસને ખાઈ જતો હતો. અને જ્યાં સુધી ઢોર ઢાખર મર્યું, ઢોર ઢાખર મર્યું કે ત્યાં સુધી કે ઈકો ખાઈ ખાઈને મનખા જીવતો રહ્યો. ઢોર ઢાખર જ્યાં સુધી મર્યો ત્યાં સુધી તો મનખા ઢોર ખાઈ ખાઈને જીવતો રહ્યો છપ્પને દુષ્કાળમાં. પછી ઢોર બધા મરી ગયા, પછી મનખાને ખાવાનું શરૂ કર્યું અંદર અંદર. એવો કાળ પડ્યો હતો. એ વખતે પછી આ ગોવિંદ ગુરુ જાગ્યા. એમણે સુલે શાંતિની બધી ભગતો મારફતે ભેગા કર્યા, ભાઈ આમ નથી કરવો એમ, શાંતિ રાખો એમ, અંકુશ લાવ્યા. પછી ગામે ગામે એમણે રાહત છાવણીઓ ઊભી કરી. પછી જે કંઈ ઢોર થોડો ઘણો બચી શકે એના હારું ગમે તે ગમે તો ખોળની વ્યવસ્થા કરાવી. અને પછી જેને કને કંઈક મકાઈ હકાઈ, કારણ કે વાણિયા હતા ને સાહુકારો, એ કારણે બધું અનાજ ભેગું કરવા માંડી લાવ્યા, એમ કહેવાય છે, હતાડવા માંડ્યા સાહુકારો તો અનાજ બધું હતાડવા માંડ્યા, ભેગું કરવા માંડ્યા. એ આલતા નતા પછી એવા અમે હું ખાઉં એમ કરીને. તો પછી જેના ઘેરમાં દાણા હતા એ શું કરતો? ડોહા મનખો, ગયડા મનખો કઈ રીતે હતાડી રાખતા? ડામોર સાહેબને ખબર, તમને ખબર છે. કોઈકના તો દાણા હોતી કે શું કરતા, કઈ રીતે આમ તેમ કરતા?
કોઠે કપલામાં હતાડી મેલતા.
ના, એમ નહીં. કોઈકને પાસે અનાજ હતું ને, એ કા શું કરતા? પેલા પોટલાવાળી વાત ડામોર સાહેબ.
હા, હા, બરાબર.
સાણવાળો.
સાણાવાળી.
સાણામાં
પલાળીને સાણું બનાવીને રાખી મેલવાનું.
પછી હુકાઈને પછી ગીરવી ગીરવીને વાટીને કૂટીને ગમે તેમ કરીને એને ખાવાનું.
રાબ બનાવીને ખાવાનું.
હા હા.
એટલે હું કરતા જોઈએ કે આ કોઈ અનાજ મકાઈ કે થોડું ઘણું હોય તો શું કરતા, આપણે પોતલામાં બધું રગદોળી અને એને સાણા સાથે મૂકી દેતા અને બધા મનખો હુઈ જઈ કે એવા પછી કે કૂટી નાખતા અને આમ તેમ ખાંડી અને પછી એની રાબડી બનાવીને પી જતા અને જીવતો રહી લે મનખો એ વખતમાં.
હા હા, તો કે ભાઈ દાણા ખાવા. હા હા હા. હમ
આ બિલકુલ બાપ દાદા તમારા કહેતા યા તમારા કહેતા યા આપણા બધાના કહેતા આવેલા ભાઈ, અને હાસી વાત થઈ ગયા.
હમ.
એ રીતે માણસો છપ્પનિયા દુકાળમાં જીવતા રહેલા, બરોબર?
વાત બરોબર હો.
એટલે મનખને ઘણી બધી છપ્પનિયા દુષ્કાળમાં વીતેલી. ગોવિંદ ગુરુએ એ વખતે રાહત છાવણીઓ શરૂ કરી, એમાં રાબો હાલતા, પેડકો બી હાલતા, ખોળ બી હાલતા, ઘાસચારાની વ્યવસ્થા કરી અને રાજ્યનો વહીવટ રાજાઓને એ વખત કેવો હતો, દયા વગરનો હતો એમ કહેવાય, દયા વગરનો એમ.
હમ.
કારણ કે એમને જ ખાવાનું ખાવા મળવા માંડ્યા,
ના, તે કઈ કોઠાર ભંડાર ખુલ્લા કરેલા.
પાછો કોઠાર પણ રાખે ખુલ્લા મૂકે.
હમ.
ને એ વખતે ડુંગરપુર સ્ટેટનો કહેવાય કે જે આમ સંવેદના વિહીન હતો. એટલે પછી ગોવિંદ ગુરુ ત્યાંથી આવતા રહ્યા આપણે આ સુખસર પાસે મોટા નટવા ગામમાં આવ્યા અને પછી રહ્યા છપ્પનિયા દુષ્કાળ વખતે સંવેદના જોઈને અહીં આવ્યા, અહીં બધું આ કામકાજ એમણે કર્યું અને બધી પ્રજાને કાબૂમાં રાખી.
હા હા, મોટા નટવા. કર્યું. હમ.
એવા ગુરુ આપણને મળેલા. આજના જમાનામાં કરે કોઈ પોતાની બૈરી મરી ગયું હોય કોઈ નહીં કરે મારા ભાઈ.
કોઈ નહીં કરે. કે મારે તો નવરો થયો થયો, પણ આ દુનિયાને તો જીવાડવી પડે ગમે તેમ કરીને, એને તો સુધારવી પડે એમ કરીને એ છોડીને અહીં આવતા રહ્યા. અને આ લોકોને ઉપદેશ આપ્યો કે ભાઈ, હવે તમે ધીરે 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 આ માં ખાવાનું, દારૂ પીવાનું એટલું છોડો અને ધીરે ધીરે બધા સંપીને રહો. અને પછી એ સંપ સભા માનગઢમાં ભરી એમ કહેતા હતા.
હા, સમસભા, હા, સંપીને રહો, હા.
હા, સંપીને રહો એમ કરીને.
પછી આ સંપી સભા ઠેર ઠેર ભરાય પછી અને ભક્તિનો જે ઉપદેશ આલવા માંડ્યા અને પ્રજાને બધી કાબૂમાં રાખી.
હા, ઠેર ઠેર ભરે બધા.
પછી કહેવાય પછી વર વળ્યું એમ કે પછી કેવું પડ્યું
વર વળી
વર.
વર વળ્યું એટલે પછી
વરસાદે પડવા માંડ્યો ને બધું ધીરે ધીરે.
લીલો દુકાળ પડ્યો એમ કે.
હા,
એ લીલો દુકાળ તો આપણને થોડી ખબર હોય એમ લાગે એટલે
લીલો દુકાળ એટલે કેવો કહેવાય?
વધારે સખત વરસાદ પડ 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 કરે. હમણાં આ કાઠિયાવાડમાં નથી બધો પાકીલો બધો પાક તણી ગયો એવો, એને લીલો દુકાળ કહે.
હા હા, એને
હા, વધારે વરસાદ પડે એટલે.
તમારું ડામોર સાહેબ હું કેવું એમાં
એ જ લીલો દુકાળ કહેવાય.
લીલો દુકાળ કે
વધારે વરસાદ પડે ને પાક બગડી જાય ને લીલો દુકાળ કહેવાય.
પાક બની ગયું, બની ગયું, પાક તૈયાર થઈ ગયેલો હોય અને એ વાઢીને કૂટીને તૈયાર કરીએ એવામાં વરસાદ પડે તો બધું એ તણાઈને જતો રહે, એટલે ખાવા
હમ.
જતો રહ્યો લીલો દુકાળ.
નહીં મળે, એટલે લીલો દુકાળ એમ.
મિત્રો, કે જ્યારે છપ્પનીયો દુકાળ પૂરો થયો અને એ પછી તરત જ બીજા વર્ષે વર વળ્યું એમ કહેવાય. વર વળ્યું, વર વળ્યું લગાતાર સળંગ 3 વર્ષ સુધી લીલો દુકાળ જ પડ્યો. એક તો બધી પબ્લિક બધી પેલા દુકાળમાં હેરાન થઈ અને ફરી પેલો વરસાદ જોર પડ્યો એટલે બધું તણાવવા માંડ્યું સારે બાજુનું.
હા,
લીલા દુકાળનો સામનો કર્યો. એ પછી દુકાળના વરહો બધા પૂરા થયા અને પછી ઠરી ઠામ થઈ બધી પબ્લિક. મિત્રો, તો આપણને મળ્યા મહેમાન કલાકાર ભાઈ શ્રી પરસોત્તમદાસ તાઈવાડ સાહેબ. એમને હું તાઈવાડ ભાડે છું, એમની જોડે લાંબો સમય રહું ને બહુ હારામાં હારા હે, ભક્તિવાન હે, જ્ઞાની માણસ છે. આ છે મારા આચાર્ય છે જયસિંહભાઈ રૂપાભાઈ ડામોર, કારણ કે અમારા પલજીભાઈ લાલજીભાઈ pargi પાળે ડામોર અંતર પેઢીલા, એટલે થોક અમારો મૂળમાં ડામોરનો જ આવે પાછો એમ. એટલે એ રીતે જૂના ઘેડિયાઓની વાતો કરીએ તો બધું થોક અમારો વળી વળીને મૂળિયે ડામોરો બસ પાછો આવે, તાવગ્યારો બસ આવે. એટલે મારા ડામોરો વગેરેથી ચાલતું અને તાવગ્યારો વગેરેથી ચાલતું અને આદિવાસી સમાજમાં હગું એટલે તમારી વગેરેથી ચાલતું અને આખા માનવ સમાજ વગેરેથી ચાલતું આપણે. એટલે આપણે બધો ગોળનો ભાગ્યો મકોડો અને મકોડાનો ભાગ્યો ગોળ હે મિત્રો. એટલે આ બે સાલવાળીને આપણે કોન્સેપ્ટ સિદ્ધ કરવાનો હતો છપ્પનીયા દુકાળનો. કયો? એક તો વિક્રમ સંવત, એ કોઈને ખબર નથી. વિક્રમ સંવત 1956 અને ઈસવીસન એમ કહીએ છીએ કે એ 1899.
56.
ઈસવીસન 1899 યાદ રાખજો મિત્રો, અને શેર કરજો અમારી વાત આજની. આ ત્રણે ત્રણ અમે શિક્ષકો છીએ, આ એરિયાના છીએ અને આ બંને ચુસ્ત ભગતો છે પાછા ચુસ્ત. મેં તો કદાચ બીએ 12મું કરી નાખેલું ભૂતકાળ, એ ઓપન કિતાબ હે આપણી તો યાર. પણ હવે આમની હાથે જ રહીએ છીએ અમે 24 કલાકે. અમારા બાપાએ કહેલું કે મારો સોરો બે જણા તમે ભેગા જ રહેજો ડામોર સાહેબ એમ. તમે એકલા નોકરી કરો, આ એકલો કરે, તમારે બૈરું મરી ગયું ને મારા સોરાને બૈરું મરી ગયું, એટલે બે તમે એક જમાનામાં બેના પડેલા દાડા હતા, તમે બે ભેગા ને ભેગા રહ્યા, આજે બી ભેગા ને ભેગા હોઈએ અને પછી દાસ સાહેબને વર્ષોથી હોઈએ. તો મિત્રો, લાઈક કરો, શેર કરો. વાત છે છપ્પનીયા દુષ્કાળની. જય ગુરુ માલિક.
જય ગુરુ, જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ.